ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અત્યારે ત્રણ મહિનાથી અત્યારે ચર્ચાનો એક વિષય બની ગયો છે એવું કહેવામાં આવે છે કે જિલ્લા નવા બનાવવાના છે જિલ્લા અમારો ભાભર શહેરની અંદર એક દરબાર હુકમસિંહ બદારસિંહ હું ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ બોલું છું મારી એક નમ્ર અપીલ છે ભારતીય જનતા પાર્ટીની સરકારને કે તમે અમારી અંદર ભાભરની શહેરની અંદર અત્યારે ચાલીસ હજારની અમારી પબ્લિક છે અને અમારે ભાભર શહેર અમારે લગભગ ચાળીસ વર્ષથી અમને અન્ય એક વિધાનસભામાં એવો થાવવામાં આવ્યો છે કે અમારે બાભર શહેર પેટામાં જ આવ્યું છે દિવદર પેટામાં આવ્યું વાવ અમારે પેટામાં આવ્યું એના પાછે આપણે શંકરભાઈ ચૌધરી જાણે મંત્રી હતા અને જાણે ભેમાભાઈ હું ધારેજભે તરીકે હતા તો પહેલો અમારો અન્યાય બાભર શહેરની અંદર એક નર્મદાની ઓફિસ પટેલ બોર્ડિંગમાં હતી એ રાધનપુરમાં અમને અન્યાય ધીન જતો રહ્યો છે એના પછી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષતાને સ્થાને જી પ્રાંત ઓફિસ થી સુઈગમ જતી રહી છે અમને આટલો અન્યાય થવામાં આવ્યો એના પાસે અમારી એક એવો મોટો અન્યાય થવામાં આવ્યો છે કે 10 કરોડ નું અમારું જીવો સરકારી હોસ્પિટલ મોટી બનતી હતી શંકરભાઈ ચૌધરીના કારણે ઓય તે ખાત મુરત થયું છે ઈ પણ અમને અન્યાય થવામાં આવ્યો છે અમારું એક સરકેશ આવું જ હતું પેટા ઓય ઈ અંદર અતારે અમારી બાબરની અંદર હતું ઈ દીવદરની અંદર પેટામાં આવ્યું છે અને જયારે પેટા ચૂંટણી અંદર હું ગમે ત્યારે મારું નિવેદન એવું હતું કે સ્વરૂપજી ને ભારતીય જનતા પાર્ટી એ ટિકિટ આપી છે અને અમુક ટાઈમે ભારતીય જનતા પાર્ટી એવું કહેતા હતા કે ગેનીબેન સંસદ જમે બન્યા પછી ઈ એવું કહેવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હતી કે ગેનીબેન ઠાકોર તો ખાલી એક એમના લેટર થી બધાને ગુમરા બનાવે છે તો મારે સ્વરૂપજી ઠાકોરને એવું કેવું છે મેં પેટા ચૂંટણીમાં પણ જાહેરમાં મેં બોલ્યો તો કે સ્વરૂપજી ધારા જમ્યા બનશે એ ખાલી શંકરભાઈ ચોધરીના એક ચિઠ્ઠી લખશે એટલે અમને કોમ કરવાનું છે અત્યારે સરફજી ઠાકોર તારાજ બેસે જવાબદારીવાળા વ્યક્તિ છે તો એ સરકારમાં છે તો મારે સરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચોધરીના અધ્યક્ષ છે મારી નમ્ર અપીલ છે કે અમને અન્યાય ના કરશો અમને બાબર જિલ્લો આપો બાબર જિલ્લો આપો અને ભારતીય જનતા પાર્ટીને આ બેટા ચૂંટણીમાં બાભરે લીડ આપી છે અમને અન્યાય મત કરો એક અમને જિલ્લો આપો એવી મારી બાબર શેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નમ્ર અપીલ છે કેન્દ્રને અને ગુજરાત સરકારને મારી એક રજૂઆત છે કે અમને જિલ્લો આપો અમારે થરાદ થાય છે પિસ્તાળી કિલોમીટર સુયગામ પરંતુ અભિષેક જ આવવો હોય તો અમારે ત્રીસ કિલોમીટર આવું છે જાવે છે તો અમને બાભર શહેરની અંદર અમને થરાદની અંદર અમને સમાવેશ ના કરજો અમે પાલનપુર સો કિલોમીટર છો અમારે પાંચ હજાર ભાડું થાય તો અમે જવા માટે તૈયાર છું પણ અમારે થરાદની અંદર અમારે પાભર શહેરને રહેવું નહીં એવું કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપની સરકારને મારી અપીલ છે કે અમને બાભરને પાલનપુરની જિલ્લાની અંદર રહેવા દો અને ભારતીય જનતા પાર્ટી અન્યાય ના કરજો સરૂપજી ઠાકોર હોય ભેટા ચૂંટણીમાં જીત્યા છે મેં અમુક વાલ એવું કીધું છે એ તો શંકરભાઈ ચિઠ્ઠી લખશે એટલું અમને કોમ કરવાનું છે અત્યારે એમની સત્તા છે તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સરૂપજી ઠાકોર છે તો અમને બાબર જિલ્લો હલાવો અને કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં તમે રજૂઆત કરો આ જે મંજૂરી આપવાની હોય તો થાળા થોડા ધાડા રાખો એવી મારી અપીલ છે